તો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. છે. અને સાથે સાથે આપણે લીધા છે ઓરલી ઓરિયો. તમને ખબર છે ભાઈ, ખેડૂતને વાવણીના થેપલા, વાવણીના ખેડૂતને ધાણા જીરું, એનું શું કરવાનું? મોઢામાં પાણી આવી જાય. હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? કે મજામાં લે ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ, અત્યારે આપણે બાપુ ગયા હતા ગામમાં અને ગામમાંથી થોડીક શોપિંગ કરી છે. અને હરખની વાત એ છે મિત્રો કે આજે એમ લાગે છે કે ભાઈ એક બે દી વરસાદ થઈ જાય, કેમ કે વરસાદે થોડુંક ઓલું આપણે કર્યું છે, શું કહેવાય, આપણે જોર કર્યું, એટલે આપણે શું કહેવાય કે બંધારણ એવું, એટલે બંધારણ એવું બંધારણ ને કે એની વાત જવા દો. આ તમે જો, આની કર ઉગાડે છે, આની કર જો ઘનઘોર થઈ ગયું છે. આ ઊંડો ઊંડો વરસાદ પણ હશે, બરાબર? ને આની કર અહીં સુધી છે, તમે જોઈ શકો છો, અહીંયા હા ઉઘાડ છે, બરાબર? તો વાત જાણે કંઈક એવી છે કે ભાઈ વરસાદે મંડળ માંડી દીધું છે અને હવે એક બે દિવસ વરસાદ વરસી જાય તો આપણે સાતમ આઠમ એકદમ નિરાતથી કરશું અને ટાકલા જેવી થાય એની વાત જવા દો. અને જો વરસાદ નહીં થાય તો તમને ખબર હશે કે ભાઈ ખેડૂતને વાવણીના થેપલા, વાવણીના ખેડૂતને થેપલા ખેતરમાં જ ખાવાના થશે, બરાબર? તો ગામમાં ગયા હતા, થોડીક શોપિંગ કરી હતી મિત્રો. અમારા ગામમાં મોટો એક મોલ છે, મોલ બન્યો. હવે તમે જોઈ શકો છો કે આપણે શું શું ખરીદી કરી છે. આપણે એટલા કાગળિયાની ખરીદી કરી છે, જેમાં આપણે એટલી વેરાયટી આવે છે, બરાબર? જેમાં આપણે સૌપ્રથમ આવશે ચણાચોર આવશે અને બાલાજીનો આ શું કહેવાય છે, આ સેવ મમરા આવે છે. અને સાથમાં આપણે ગોપાલનું પણ માન રાખવું પડે એટલા માટે, નહીં ગોપાલ નથી, આ બાલાજી છે. તો બાલાજીને આ પણ આપણે લીધું છે અને બાલાજીની રતલામી સેવ લીધી છે. એટલે તમે જોઈ શકો છો કે મોસ્ટ ઓફ આપણે બાલાજીની વેરાયટી છે. અને સાથે સાથે આપણે લીધા છે ઓરલી ઓરિયો. જી હા મિત્રો, આપણે ઓરલી ઓરિયો પણ લીધા છે. અને આ ઓરલી ઓરિયાનું આખું પેકેટ લીધું છે, જેમાં 5 આવે નંગ, બરાબર? એટલે આવા 5 આવે છે. એ આખું પેકેટ બેન તરફથી ગિફ્ટમાં આવ્યું છે અને આ પણ ખાવાની બહુ મજા આવે છે. તો મિત્રો, આવું બધું આપણે લીધું છે ને હવે એનું આપણે કરવાનું છે. આપણે સી કડવીબેનને એ બધું આપી દીધું છે અને કડવીબેન કંઈક નવી વેરાયટી બનાવવા જઈ રહ્યા છે. એમાં આપણે નાખી દીધી છે ડુંગળી, સમારી છે ઝીણી ઝીણી. અને હવે એમાં શું આવશે બેન? જરીક માર્ગદર્શન આપો ને, એમાં શું નાખશો તમે હવે?
ગરમ મસાલો.
કેનો મસાલો? ગળાનો મસાલો.
ગરમ ગરમ.
ગરમ મસાલો. પછી આ રીતના નાખવાનું આવે એમ ને, ચાકેથી નાખવાનું.
પછી ધાણા જીરું.
તો મિત્રો, આ રીતના એમાં આ નાખવાનું રહેશે ગરમ મસાલો. પછી બીજું આવશે લીંબુ. લીંબુ પણ આવે.
પછી આવે ધાણા જીરું.
ધાણા જીરું, એનું શું કરવાનું? હા ભાઈ, ધાણા જીરું નાખી દીધું. હવે શું આવશે બીજું? ટમેટું. ટમેટું નથી ભાઈ, ટમેટાનો અભાવ છે, કેમ કે આ ટમાટર બડે મજેદાર. એક દિન ઇસકો ચીટીને ખાયા ભાઈ, તો ચીટી ખાઈ ગઈ હતી, પડ્યું હતી. તો આપણે ટમેટું નથી નાખતા, કારણ કે અટાણે ટમેટું ટ્રેન્ડિંગમાં છે અને ટમેટું ને આપણે માન કરીએ છીએ, એટલે આપણે ટમેટાને નહીં આજકોલે નાખીએ. આ રીતના બધું આપણે ઓલું કરી લીધું છે અને હવે એને આપણે મિક્સ કરી લઈશું અને મિક્સ કરી અને પછી આપણે એને ખાવાનું છે. મિક્સ કરી આપણે ગરમી થાય છે તો આપણે જરીક બરાબર વહી જશું અને આપણે ઇંતજાર કરશું ભાઈ, બરાબર, કે કેવું બને છે. તો વીડિયો બન્યા રહેજો, કારણ કે હું તમને ટેસ્ટ કરાવીને રહી કે કેવું બન્યું છે. તો મિત્રો, આપણે શું કહેવાય કે આપણે જે ભૂસો હતો એ બધો ભેગો થઈ ગયો છે અને હવે આપણે એને ટેસ્ટ કરશું કે કેવો લાગે છે. આ જોઈએ, આમ આમ જોતા જ એમ મોઢામાં પાણી આવી જાય.
એક નંબર મિત્રો, વાત જવા દો. હવે તમે પણ આવું ઘરે બેઠા ખાવા માંગતા હોય તો એક કમેન્ટ કરી નાખો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જો તમે સબસ્ક્રાઈબ કરશો ને મારા 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા હોય તો તમને પણ પાર્ટી દેવામાં આવશે મિત્રો. જી હા મિત્રો, તો હવે લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.